નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ગૌલેશ્વર મહાદેવના મંદિરમાં મહાપ્રસાદ ભંડારો યોજાયો. હળવદમાં શ્રાવણ માસમાં શિવાલયોમાં મહાપ્રસાદ ભંડારાનું આયોજન થતું હોય છે. શિવાલયોમાં મહાદેવનો અભિષેક, રુદ્ર અભિષેક, દુગ્ધાભિષેક, જલાભિષેક, પંચવક્ત્ર પૂજા કે પછી બિલીપત્ર ચડાવવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. આ અભિષેક કરનારા શિવભક્તોને ભોજન કરાવે અને દક્ષિણા પણ સાથે આપે તેને અનેક ગણું પુણ્ય મળે છે તેમ શાસ્ત્રોમાં કહ્યું છે. બ્રહ્મ ભોજન શિવભક્તોને કરાવવાથી ભક્ત અને ભગવાન બંને પ્રસન્ન થાય છે. છોટા કાશીનગર નગરી હળવદમાં સવાર સાંજ દરેક મંદિરોમાં શિવભક્તોની ભીડ હોય છે. સ્વયંભૂ ગોલેશ્વર મહાદેવના મંદિરમાં હળવદના Halvad ni olakhના તંત્રી સુધાકર જાની તથા ડૉક્ટર હેમાંગ જાની, નિશાંત જાની તથા જાની પરિવાર દ્વારા મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરવામાં આવેલ. તેમાં ચોખા ઘીના કાજુ દ્રાક્ષ બદામવાળા ખસખસિયા લાડુ, બટેકાનું અને વાલનું શાક, દાળ ભાત, ભજીયા પૂરી, રાયતું, અમૃત સમાન છાશ આ મેનુ સૌને પસંદ છે અને પ્રેમથી જમે છે. આ પ્રસંગે હળવદ શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મહંત દીપકદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેલ. સર્વે જમનારા શિવભક્તોને દક્ષિણા પણ આપવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.